સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જિજ્ઞાસુ મુમુક્ષુએ સાંભળવાની સાથે જો ચિત્રપટ વિડીયો જોશે તો શરૂઆતની દોઢ મિનિટ પછી ગૃહસ્થવાસમાં કોને કોને કેવળજ્ઞાન થયેલું તેના નામ અને તે સંબંધિત પ્રસંગો પણ જાણવા મળશે અને પ્રતીતિનું કારણ બનશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આજે મહાસુદ બારસ, પરમ કૃપાળુદેવનો ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ, લગ્નનો દિવસ અને લગ્નના ફેરા ફરતા ફરતા ભવના ફેરા ઉકલે અને છેલ્લું ભોગવલી કર્મ પતે, થાય ભોગથી દૂર. આ દિવસ ચોવીસમાંથી બાવીસ બાવીસ તીર્થંકરોએ એ મુજબ અગાઉ કરેલ. રામ મર્યાદા પુરુષોત્તમ તરીકે જીવી શાશ્વત સુખને પામ્યા અને પરમાત્મા શ્રીકૃષ્ણ સદા બાળ બ્રહ્મચારી. અંતર્દ્રષ્ટિથી રાજ નિહાળો, બાહ્ય દ્રષ્ટિ દુઃખદાય અને કર્મબંધનું કારણ થાય એવું છે. છેલ્લે તો જ્ઞાનીને ઓળખે જ્ઞાની. ચોથા ગુણસ્થાનકે પહોંચ્યા બાદ જ તે ઉપરની દશા સાતમા સુધીની વધતે ઓછે અંશે માલુમ પડે અને સાતમે પહોંચ્યા સિવાય તે ઉપરની દશા અંગે સમજ આવે નહીં એમ સિદ્ધાંત છે. તેથી પ્રભુશ્રીજી બોધમાં વારંવાર કહેતા, વાત છે માન્યા નહીં. એમ પણ કહેતા, શ્રદ્ધા પરમ દુલ્લા. કેવળ જ્ઞાન, ગુરુવાસમાં કેવળ જ્ઞાન થયાના ઘણા ઘણા દાખલા શાસ્ત્રોમાં પાને ચડ્યા છે. કથાનકમાં આલેખાયેલ ગૃહસ્થાવાસની દશા અને પરમકુળની દશા અવલોકતા ફરી ફરી ઊંડા ઉતરીને વિચારતા સહેજે જણાય એવું છે કે જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે એવા આ પુરુષ માત્ર પૂર્વકર્મને ધક્કે ઉદયને યોગ્ય આ કાળે આ ક્ષેત્રે જગત ઉદ્ધાર અર્થે નિષ્કારણ કરુણાએ અવતર્યા. કુર્માપુત્ર કેવળી ગુરુવાસમાં રહ્યા અને મા બાપને પ્રતિબોધ્યા અને છ મહિના બાદ સર્વસંગ પરિત્યાગ કરી નીકળી પડ્યા. પરમ કૃપાળુદેવ કોઈ અમારું અને કોઈ પર એવો ભાવ નષ્ટ. જુઓ તો ખરા, આખી સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ, પણ પરના પરમાર્થ સિવાયનો દેહ જ પાલવતો નથી. ગુરુવાસ, કનકવતી ગુરુવાસમાં સંસારની અસારતા જાણી તિમિરપટ ખસ્યું અને જ્ઞાન થયું. અહીં પરમ કૃપાળુદેવ આ સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવા ઈચ્છે છે એમ પૂછે છે. વચનામૃત ચારસો ઓગણીસ. આંખ આગળ જમીનની રેતી ઉપડાવી, એક હાથે મહાભીરમણ સમુદ્ર તરવો, માથું ધડ પર ન રહે એવી દશા અને ચો તરફ ઉપાધિની જ્વાળામાં પણ સમાધિપૂર્વક રહ્યા આ દશા.
સિંહાસન. પૃથ્વીચંદ્ર રાજા સિંહાસન પર બેઠા બેઠા ગુણસાગર રાજાને લગ્નની ચોરીમાં કેવલ્ય પ્રગટ્યું તે વાત સાંભળતા સાંભળતા પોતાને પણ કેવળ જ્ઞાન પ્રગટે છે. અહીં તો પૂર્વભવો કુપાલદેવને હાથમાં પડેલા આમળાની જેમ પ્રત્યક્ષ છે. આકરો વૈરાગ્ય વર્તે છે. અમોહ સ્વરૂપે જ મોહમયી મુંબઈ ક્ષેત્રે રહ્યા છે. કાળકૂટ વિષ સમજીને નીલકંઠ બનીને રહ્યા છે. મુંબઈ આખું સ્મશાન જ ભાસે છે. મહેલ મેડી મસાણ ભાસ્યા છે. ભોગાવલી કર્મ. ગુણસાગર રાજા હસ્તમેળાપ વખતે કેવલ્ય પામ્યા. અહીં યુગ પુરુષનું છેલ્લું ભોગાવલી કર્મ કેસરના છાંટના, લગ્નના ફેરા ફરવા નહીં, ભવના ફેરા ઉકેલવા, ચોગતિ ચોપડા ચવનના ચૂકવી ઋણમુક્ત થવું છે. સંસાર નાટક. અષાઢ મુનિ ભરત ચક્રવર્તીનું નાટક ભજવતા ભજવતા કેવલ્ય પામે છે. અને અહીં તો જગત અને જગતની લીલાને બેઠા બેઠા પરમ કૃપાળુદેવ મફતમાં જુએ છે. મેં હું અલગ પુરુષ કા દાસા, દેખન આયો જગત તમાસા. ઇલાયચી કુમાર નટની છોકરી મેળવવા નટ બન્યા અને દોરી ઉપર નાચતા નાચતા કેવલ્ય પામે છે. અહીં તો ગણે કાષ્ટની પૂતળી અને તે તો ભગવાન સમાન છે. ચોરી. પાદુકાની ચોરી કરતા કરતા કેસરી ચોર પ્રાયશ્ચિતમાં સામાયિકમાં બેઠા અને ખરી આલોચના થતાં કેવલ્ય પામ્યા. અહીં તો ગીરવે મૂકેલ હકની ચીજો પાછી કરવી છે અને ધંધામાં હકની રકમના દસ્તાવેજ ફાડી હજારો રૂપિયા તે કાળમાં જતા કરે છે. અણહકની વસ્તુ. ચાર ચોર ચોરી કરીને ધનનું પોટલું ઉપાડતા હતા. સવળીએ ચડ્યા અને કેવલ્ય પામ્યા. અહીં તો અનિતના રૂપિયા ગટરમાં નાખવા કહે છે, ન ખપે. શરીર શણગાર. ભરત રાજા અરીસા ભુવનમાં શણગાર સત્તા સત્તા અન્યત્વ ભાવના ભાવતા કેવલ્ય પામ્યા. અને અહીં તો કૃપાળુદેવ અમે દેહધારી છે કે કેમ તે સંભાળે ત્યારે માંડ જાણીએ છીએ. અશરીરી ભાવે ભાવને સિદ્ધ દશાએ જીવી રહ્યા છે. કુટુંબ સ્નેહ. મરુદેવા માતા હાથની અંબાડીએ બેઠા બેઠા પુત્રને જોવા સારું, મળવા સારું તડપે છે અને સવળીએ ચડતા કેવલ્ય પામે છે. અહીં પરમ કૃપાળુદેવ કોઈ જીવ પિતા પુત્ર થયા દીઠા નથી એમ બોધે છે. પુત્રી કાશીને તેડી છે અને કહે છે, તું આત્મા છો. જીવદયા. સંયતી રાજા મૃગને બાણ મારી મૃગનો પીછો કરે છે. આગળ જતા વિચારે ચડ્યા, કાવસોકમાં કેવલ્ય પામ્યા. પરમ કૃપાળુદેવે બાળ વયે ભીંડો સુધારતા સુધારતા આંખમાંથી દળદળ આંસુ સરે છે. પુષ્પ પાકડી જ્યાં દુભાય, જીનવની ત્યાં નહીં આજ્ઞાય, માહણું માહણોના કરનાર. આહાર સંજ્ઞા.
અષાઢ મુનિએ સ્વાદ માટે સિદ્ધિ ફોરવી અને અષ્ટાપદે દોઢ હજાર તાપસો માંસ ક્ષમણના પારણે ખીરની ઈચ્છા કરે છે. જોકે ઉદય મટે અષાઢ મુનિ અને આ દોઢ હજાર તાપસો એ જ ભવે કેવલ્ય પામ્યા. અહીં પરમ કૃપાળુદેવ લખે છે કે મોક્ષમાળા લખી ત્યારે અમે જમ્યા છીએ કે નહીં તે પણ યાદ રહેતું નહોતું. પાંચ ઇન્દ્રિયો શૂન્યપણે પ્રવર્તે છે અને મન તો મારી નાખ્યું છે. જીવન સંગાથીની શોધમાં પ્રભંજના કુંવરી, વરની શોધમાં ક્ષિતિ પ્રતિષ્ઠિત નગરે સુજેષ્ઠા સાધ્વીનો બોધ પામે છે, સવળીએ ચડે છે અને કેવલ્ય પામે છે. અહીં પરમ કૃપાળુદેવ પૂર્વના ઋણાનુબંધે ઝબકબેન સાથે પાણી ગ્રહણ કરે છે, ઋણ ચૂકતે કરે છે. તે અંગે મોટા બનેવી ચતુર્ભુજ બેચરને સ્પષ્ટ ખુલાસો કરે છે. યમ નિયમ વલકલ ચીરી પડીલેહણ કરતા કરતા કેવલ્ય પામે છે અને કૃપાળુદેવ યમ નિયમનો હવે કોઈ નિયમ નથી, કેમ કે અભેદ સ્વરૂપમાં જ સ્થિત છે. નિસરણી ચડ્યા બાદ હવે તેનું શું પ્રયોજન? અશરીરી ભાવ, ભાવને સિદ્ધ, સર્વ પ્રકારે સર્વજ્ઞ, વિદ્યમાન વીર, વર્તમાન મહાવીર, બીજા શ્રી રામ કે બીજા શ્રી મહાવીર, અમૃતની સચોડી નારિયેળી, અમૃત સાગર, કલ્પવૃક્ષ, પરમ શાંતિના ધામરૂપ, પરમાત્મા સ્વરૂપ, વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ, અશરીરી ભાવે શેષ આયુષ્ય ગુજારનાર જ્ઞાનાવતાર, નિસંદેહ જ્ઞાનાવતાર, પરમાત્મા સ્વરૂપ મુક્તાત્મા, સિદ્ધ સદૃશ દશાના ધારક એવા આકાશી ભગવાનને કહે છે કે હે કૃપાળુ, હે નાથ, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે. હવે શું લેવું ને શું દેવું? લેવા દેવાની કડાકૂટથી છૂટા. જે આકાશી ભગવાન પાસે છે તે બધું જ હવે પોતાની પાસે પણ છે. આ મૂર્તિમાન મોક્ષ, આ સજીવન મૂર્તિ, આ દેહધારી પરમાત્મા હવે તે લગ્નના ફેરા ફરે ત્યારે નક્કી પૂર્વે બાંધેલ ભૌગોલિક કર્મો છૂટે અને ભવના ફેરા ઉકલે અને ચોગતિ ચોપડા ચવનના ચૂકવી ઋણમુક્ત થઈ શાશ્વત મુક્ત થાય. અહો સર્વજ્ઞ દશાવિત રાગી, હે રાજ, જય દેવ રાજેન્દ્ર મહાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.